જય માતાજી મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જોઈ શકો છો વાતાવરણ. આ દૂધી અને બાજરી બગાડવા માટે આવ્યો છે વાયરો, વાવાઝોડું, ભારે પવનને સાથે. જોઈ લો કેટલો પવન છે. હાલી બાજરી વાવો તોય નુકસાન, પહાણ બાજરી વાવો તોય નુકસાન, નુકસાન ઉપર નુકસાન છે. તમે જોઈ લો, હાલ આ દૂધીમાં પણ નુકસાન જ છે અને ફૂલ વાવાઝોડું ચાલુ છે, ફૂલ પવન સાથે વાયરો છે. તમે જોઈ શકો છો ભયંકર વાતાવરણ અને ભયંકર બારિશ ચાલુ થઈ ગઈ છે. વરસાદ ચાલુ થઈ ગયો છે ભયંકર. તમે જોઈ શકો છો કેટલો વરસાદ આવી રહ્યો છે. બાજી પડી જાય એમ છે હવે. હા, છ વાગી ગયા છે.